अभी मजा आएगा ना भिड़ो।
સરદારનગર જવું જ ભાઈ?
સરદારનગર જવું?
હા.
કેટલા જણા છો?
એક જ છું, દેખાતું નથી? આમાં છે કોઈ મારી હારે?
સરદારનગર ના દોઢસો રૂપિયા થાય ભાઈ.
દોઢસો થોડા હોય હવે, હું દોઢસો હોય?
દોઢસો રૂપિયાના ભાવ ચાલે ભાઈ.
દોઢસો ક્યાં? તમે મહુવા માર્યો છો?
તો તમે ક્યાં ક્યાંથી અત્યારે મગજની મણી કાઢવા આવ્યા? તમે મહુવામાં આવેલા ભાઈ.
સો રૂપિયા આપી દે હાલો.
કાંઈ નથી આવું ભાઈ, જાઓ ભાઈ. તમે મગજમારી કરો ને હવાર હવારમાં ભાઈ.
તો વાંધો શું છે?
તમે નશું કહેશો મને ભાઈ, એક તો દેવ ખરાબ કરો તમે મારો. મહુવામાં ક્યાંથી આવ્યા તમે અત્યારે ભાઈ?
એમાં એવું છે, હું મારી લવરને લઈને આવ્યો છે, આપણે લેવા જવાની છે એને.
નહીં ભાઈ, તો મને રહેવા દો ભાઈ.
લે, તો એમાં વાંધો શું છે તમને?
નહીં નહીં ભાઈ, એવા ધંધા હું નથી કરતો.
તમારું ભાડું બોલો ને, પાંચસો રૂપિયા હોય તો.
મારે ભાડું જ નથી કરવું ભાઈ. તમે મને હજાર આપો તોય નથી કરવું મારે.
કેમ, વાંધો છે કાંઈ?
મારે ધંધો જ નથી કરવો ભાઈ. તમે ક્યાંથી આવ્યા?
લા બાપા. હું ગમે ત્યાંથી આવ્યો હોય.
તો મારે ભાડું જ નથી કરવું ભાઈ. તમે નશું કામ કહેશો છો?
એટલે ભાઈ, પાંચસો આપી દે.
એટલે ભાઈ, તમે હજાર આપો તોય નથી કરવું મારે.
હા, તો વાંધો નહીં, તમે બે જાઓ, હું હાકી લઉં, હાલો.
રેવા જો ભાઈ, રેવા જો ભાઈ, એ રેવા જો ભાઈ.
કેમ?
એ ધંધો ન કરાય ભાઈ.
તમે પૈસાથી મતલબ છે ને તમારે ભાઈ?
તમે પૈસાથી મતલબ છે તો તમે તો રિક્ષા લઈ જાઓ.
લા ભાઈ, આને કોઈ સમજાવવા વાળો છે? ધંધો કરવો જ કે નથી કરવો?
એટલે ભાઈ, ધંધો કરવો છે પણ તમે તો એમ
હા, તમે મહુવાના છો ભાઈ?
હા ભાઈ.
હા, ભાઈને કઈક સમજાવો ને યાર, પાંચસો રૂપિયા તો આપું, ધંધો નથી કરવો.
મારે નથી કરવું ભાઈ ભાડું ભાઈ.
તો મેં એને એમ કીધું, મારે એક આઈટમ છે બરોબર, એને મળવા જવાનું છે. મેં મહુવા જોયું નથી, હું આવ્યો ભાવનગર થી.
નથી કરતો તમે.
તારે તો ભાઈ ખાલી રિક્ષા લે ને ભાઈ, જાને.
નહીં ભાઈ, નથી જવું.
પૈસા તો આપું છું એને યાર. એને કીધું દોઢસો, મેં કીધું પાંચસો આપું.
મારે ધંધો જ નથી કરવો ભાઈ એવો.
તો પણ હું રિક્ષા કે લઈ ભાઈ?
ભાઈ, તમે ભાઈ મગજમારી કરો મને મારા.
એટલે હાલો, ઓકે થઈ ગયો, હાલો હાલો.
એ ભાઈ, ભાઈ, રેવા જો ને ભાઈ. તમે મારા ભાઈ,
લા ભાઈ, આને કયો ને યાર.
એલા ભાઈ, જાને ભાઈ, ફેરો માર દે ને ભાઈ.
ધંધો કરવાનો જ કે નથી કરવાનો?
મારે ધંધો નથી કરવો ભાઈ, જાઓ ને.
લા ભાઈ, કોક કયો ને યાર.
પેલા ભાઈ, તમે મગજમારી કરો.
તો એક કામ કરો, તમે અહીંયા બેઠો ને રિક્ષા મને આપી દો, હું આંગળી ઘાયે ગાવું લઈને.
તમે ભાઈ મગજમારી કરો મને, શું કામ મગજમારી કરો? મહુવામાં ક્યાંય ક્યાંય
હા ભાઈ, આને સમજાવો ને યાર, કોક ધંધો કરવો હોય તો યાર.
બાળગામ ના કહેવાય.
મારે નથી ધંધો કરવો ઈ ભાઈ. અરે ભાઈ, જાઓ ને ભાઈ, મગજમારી કરો.
એટલે ભારે કરી.
હવે તને પાંચસો આપી દે, લે ને ભાઈ.
કદાચ પાંચ હજાર આપશો તોય હું મારે જાઓ ભાઈ.
લા ભાઈ, હજાર આપી દે, હાલ ને ભાઈ. એટલે બાનીએ ભારે કરી.
પાંચસો આ તો આપે છે, પણ તું જાની.
તો પછી?
મારે ધંધો જ નથી કરવો, એવા ધંધા થોડા કરે એમ.
એટલે ભાઈ, હું અજાણ્યો છું યાર.
તને રિક્ષા કલાકમાં પાછી આપે, ઉતરી.
હા, અરે રિક્ષા મને આપી દે ભાઈ.
એ ભાઈ લવર ને લઈને જાય પછી મારે બરડા ફાટી જાય મારા ભાઈ.
આ બરડા ક્યાં ફાટવાની વાત આવે?
ક્યાં દેવાનું છે?
નામ ક્યાં આવે તમારું?
પછી ન્યા મમરા ભરાઈ જાય, ખબર છે તમને ભાઈ?
લા કાંઈ મમરા નો ભરા, તો બહુ ફાટલી નોટ લાગે છે યાર.
તો કરાય મારા.
લા રિક્ષા વાળા કોઈ દી ફાટલી નોટ નો હોય વાલા.
બધી વાતો થાય પછી.
શું વાતું થાય? આ તો વાયા બેહી જાઉં, હું હાકી લઉં, હું વાત- વાતું થાય?
મોજવાડી જાય, ખબર છે તમે તો બેઠા જ છો, પછી મારે શું કરવાનું?
અરે હું બેઠો છું આવડો. લે, આને કયો યાર કાંઈ.
પણ તારે ક્યાં
હાલ હાલ ભાઈ, તું ઉતર, તું ઉતર, હાલ. અરે હું હાકી લઉં એ ભાઈ, હા.
ભાઈ, ઓ મોટા ભાઈ, રહેવા દો ને ભાઈ, શું કામ?
લા ભાઈ, આને કયો ને યાર. લા ભાઈ, મારી વાત સાંભળો. આમ જો, આમ કેમેરો ચાલુ છે, દેખાડો તો ભાઈ. હું તમારી મસ્તી કરતો હતો. ભાઈ, એલા ભાઈ, આમ જો કેમેરો ચાલુ, હાય કરજો કેમેરામાં.
ભાઈ.
ખોટું નથી લાગ્યું ને ભાઈ? તો ભલે.